જીતીને ઝૂકીએ, હસીને રહીએ, સંબંધોને સોનાના પરખથી નહીં પણ હૈયાના હરખથી શણગારીએ. કોઈ પ્રીત નિભાવી જાય, કોઈ રીત નિભાવી જાય, કોઈ સાથ નિભાવી જાય, કોઈ સંગાથ નિભાવી જાય. કરી દો જિંદગી કુરબાન તેના પર જે દુઃખમાં પણ તમારો સાથ નિભાવી જાય. ના વિચારો એટલું જિંદગી વિશે સાહેબ, જેને આપી છે એને કંઈક વિચાર્યું છે. સદા હસતા રહો ને હસાવતા રહો, સદા ખુશ રહો અને ખુશી દેતા રહો. દિમાગ ભલે હૃદયથી બે વેચ ઊંચે હોય, પણ હૃદયથી બનતા સંબંધો બધા ઊંચા જ હોય છે. ખુલ્લા પુસ્તક જેવું બનવું ફક્ત એ લોકો માટે નથી જેને વાંચતા આવડતું હોય એ જ છે. કિંમત હોય ના એ લોકો પાસે વહેંચાવું નહીં સાહેબ, અને કદર ના હોય એવા લોકો પાસે ઘસાવું નહીં. તમારી ખુશીઓમાં એ લોકો હાજર હોય છે જે તમને ગમતા હોય છે, પણ તમારા દુઃખમાં એ લોકો હાજર હોય છે જેને તમે ગમો છો. જિંદગીને એવું બનાવો જ્યાં તમે જવાના હોય ત્યાં બધા તમારી પ્રેમ કરતા હોય, અને જ્યાં તમે પહોંચવાના હોય ત્યાં તમને બધા યાદ કરતા હોય, અને જ્યાં તમે પહોંચવાના હોય ત્યાં તમારી બધી પ્રતીક્ષા થતી હોય. સંબંધ એ નથી કે કોની પાસેથી કેટલું સુખ મેળવો છો, સંબંધ તો એ છે કે કોના વિના કેટલી એકલતા અનુભવો છો. મિત્ર અને ચિત્ર ખરેખર જો દિલથી બનાવશો તો રંગ નિખરી આવશે. લીલેરું પાન ડાળેથી તૂટતું રહ્યું ને હંમેશા કંઈક ને કંઈક ખૂટતું રહ્યું. જો અગણિત સંબંધો દુનિયા માટે દરેક સંબંધમાં કંઈક ખૂટતું રહ્યું. શોધતું રહ્યું મન ખુલ્લા આસમાનમાં, પંખી પાંજરામાં આમ તેમ ઉડતું રહ્યું. ઉગાડ્યા અઢળક ફૂલો બગીચામાં, આવી ભમરા ફૂલને કઈ રસ ચૂમતું રહ્યું. જ્યાં જવું ત્યાં મળ્યા સ્વાર્થના ઢગલા, લાગણીઓને નામે કંઈક ખૂટતું રહ્યું.